વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 4.2 ની અંદર દાખલા નંબર 1 ની અંદર મિત્રો 5 પેટા છે. આપણે 3 પેટા જોયા મિત્રો, બાકીના બીજા 2 પેટા મિત્રો આપણે જોશું અત્યારે આ વિડીયોની અંદર. તો ચાલો જોઈએ પેટા નંબર 4 અને પેટા નંબર 5. તો 4 છે 2x નો વર્ગ માઇનસ એક્સ વત્તા 1ના છેદમાં 8 છે. 8 મિત્રો અપૂર્ણાંક સંખ્યા એવી છે, એટલે કે 1ના છેદમાં 8 મળે. હવે ઘણી વખત વિદ્યાર્થી આવો દાખલો છે ને છોડી દેતા હોય છે. તો મેં તમને કહી જ દીધું હતું કે છેદમાં કાંઈ ન હોય એટલે બધાને પેલા એક એક મૂકી દેવાય. તો 1 અને 8 નો લસા 8 જ થશે. તો લસા 8 વડે ગુણતા બધાને, લસા 8 વડે ગુણતા દરેક પદને ગુણી નાખવાનું, બધે 0 ને ગુણી નાખવાનું, એટલે કોઈ પ્રશ્ન જ ના રહે કોઈને. 2x નો વર્ગ છેદમાં 1 ગુણ્યા 8. હવે 1 લખવાની જરૂર નથી અહીં, 1 લખો તો હું ન લખો તો કાંઈ ના ફેર પડે. માઇનસ 1 ગુણ્યા 8 વત્તા 1ના છેદમાં 8 ગુણ્યા 8 બરાબર 0 ગુણ્યા 8. આમાં કોઈને કાંઈ વાંધો આવે ભાઈ? કોઈને કાંઈ પ્રશ્ન જ નથી આમાં. હવે અહીંયા 8 8 કટ નથી થતા, તો 16x, 16x નો વર્ગ, અહીંયા માઇનસ 8x, 8 8 cut, વત્તા 1 અને 0 ગુણ્યા 8 એટલે 0, એટલે કે ત્યાં 0 થઈ જશે. 16x નો વર્ગ માઇનસ 8x ને વત્તા 1, તો x ના વર્ગનો સહગુણક 16 છે, 16 છે ને અહીંયા 1 છે, તો 16 ના ભાગ પાડવાના છે મિત્રો. સાઈડમાં આમ કામ કરી લેવું, 16 ના એવા બે ભાગ કરો, અહીંયા પ્લસ છે યાદ રાખજો, જો પ્લસ છે એટલે નિશાની વચ્ચે હશે ને બેયને લાગુ પડશે, ચોકે ચોકે 16, તો કે 4 4. નિશાનીની વાત એવી તો નિશાની બે માઇનસ છે તો માઇનસ, બે પ્લસ હોય તો પ્લસ, પણ ક્યારે અહીંયા પ્લસ હોય તો, જો અહીંયા માઇનસ હોય તો વિરુદ્ધ નિશાની થાય, એકમાં પ્લસ થાય ને એકમાં માઇનસ થશે. તો 16x નો સ્ક્વેર માઇનસ 4x minus 4x plus 1 બરાબર 0. આમાંથી કોમન ને આમાંથી કોમન, તો મિત્રો આમાંથી કોમન 4x નીકળશે, તો બચશે અહીંયા 4x, કારણ કે ચોકે ચોકે 16x નો વર્ગ થાય, અહીંયા કાંઈ ના બચે તો માઇનસ 1, અને અહીંયા કાંઈ નીકળતું જ નથી એટલે માઇનસ 1 લેવાઈ ગયા મિત્રો, એટલે નિશાની અંદર જશે, પ્લસ છે ત્યાં માઇનસ થઈ જશે અને કૌંસ એમનેમ રાખશે. તો 4x minus 1 બરાબર 0, અથવા 4x minus 1 પેલા લઈ લ્યો બહાર, કારણ કે એક સ્ટેપ કપાય, અને 4x minus 1 બરાબર 0, બે સમાન જ છે, એટલે 4x minus 1 બરાબર 0 અથવા 4x minus 1 બરાબર 0, તેથી 4x બરાબર 1 અથવા 4x બરાબર 1, તેથી x બરાબર 1ના છેદમાં 4, તેથી અથવા x બરાબર 1ના છેદમાં 4. સમીકરણનો ઉકેલ 1ના છેદમાં 4, 1ના છેદમાં 4 મળશે. સમીકરણનો ઉકેલ 1ના છેદમાં 4 અને 1ના છેદમાં 4 મળશે. ચાલો અહીંયા જોઈએ કે પેટા નંબર 5, 100 ગુણ્યા 1 એટલે કે 100, 100 ના ભાગ પાડો 2 કે 20 આવે. પ્લસ છે તો નિશાની જે માઇનસ ના છે બેયને લાગુ પડશે. તો 10 ગુણ્યા 10 એટલે 100, 10 ને 10 20. તો 100 એક્સ નો વર્ગ માઇનસ 10 એક્સ ગુણ્યા 10 એક્સ વત્તા 1 બરાબર 0. આમાંથી સામાન્ય તો કે 10 એક્સ, 10 ગુણ્યા 10 એટલે 100, તો 10 એક્સ વધશે, અહીંયા લેવાઈ ગયા તો માઇનસ 1, અહીંયા કાંઈ નથી નીકળતું તો નિશાની માઇનસ, 10 એક્સ નિશાની અંદર જશે, પ્લસ છે ત્યાં માઇનસ થઈ જશે, બરાબર 0. સામાન્ય છે બે સમાન, એક્સ માઇનસ 1 બરાબર 0, 10 એક્સ માઇનસ 1 બરાબર 0 અથવા 10 એક્સ માઇનસ 1 બરાબર 0. આ માઇનસ 1 ઓલી બાજુ જાય મિત્રો તો પ્લસ 1 થઈ જશે. અહીંયા પણ માઇનસ 1 ઓલી બાજુ જાય તો પ્લસ 1 થઈ જશે. આ ગુણાકારમાં છે 10 ભાઈ, એને મોકલો છેદની અંદર, એટલે કે ભાગાકારમાં મોકલો, બરાબર. અહીં પણ એવું કરી નાખો તો સમીકરણનો ઉકેલ 1ના છેદમાં 10 અને 1ના છેદમાં 10 મળશે. ઉકેલ 1ના છેદમાં 10, 1ના છેદમાં 10 છે. બે જવાબ સમાન.